ઈસનપુર ખાતે આવેલ વી વી પટેલ વિદ્યાલય ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર દ્વારા માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓએ વાલીઓને તિલક કરી, આરતી ઉતારી પૂજા કરી હતી.
આજે માતૃ પિતૃ પૂજન દિવસ ઉજવવાનો ખાસ હેતુ એ પ્રકારનો છે કે વર્તમાન સમયની અંદર પ્રેમની પરિભાષા બદલાયેલી લોકોમાં જોવા મળે છે. એમાં પણ ખાસ કરીને નાના બાળકો, વિદ્યાર્થીઓમાં પ્રેમ એટલે જાણે ગલીની અંદર ઊભા રહેતા છોકરો અને છોકરી એટલો મર્યાદિત અર્થ કરતા થયા એવું ધ્યાનમાં આવ્યું. પરિણામ સ્વરૂપે એ વિચાર આવ્યો કે ભાઈ, પ્રેમ એક મર્યાદિત અર્થ નથી.
આજના માતૃ પિતૃ વંદના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન
પ્રેમ માતા પિતા વચ્ચે હોય છે, માતા અને દીકરા વચ્ચે હોય છે, દીકરી અને બાપ વચ્ચે હોય.
માનનીય શ્રી
સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્ય સરકારના